બોટાદના સરવા ગામે માત્ર દોઢ વર્ષ પહેલા બનેલી ટાંકીમાં નબળી કામગીરી અને ભ્રષ્ટાચારને લીધે લીકેજ થતા લોકોમાં રોષ વ્યાપ્યો છે. 11 લાખ રૂપિયાના ખર્ચે બનેલી પાણીની ટાંકીમાં ચારેય તરફ લીકેજ થતા નવી ટાંકી બનાવાય તેવી ગામ લોકોની માંગ છે. ટાંકીની કામગીરીમાં થયેલી ગેરરીતિની તપાસ કરવાની પણ લોકોએ માંગ કરી છે. ગામ લોકોનો આક્ષેપ છે કે તંત્રને અનેકવાર રજૂઆત કરાઈ છતાં કોઈ કામગીરી નથી કરવામાં આવી. બીજી તરફ સિંચાઈ વિભાગે પણ સ્વીકાર કર્યો છે કે આ લીકેજ થયું છે અને આ મુદ્દે કોન્ટ્રાક્ટરને નોટિસ પણ આપવામાં આવી છે. યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેવું આશ્વાસન હવે તંત્ર આપી રહ્યું છે.
અમે અનેક વખત રજૂઆત કરી, જિલ્લા પંચાયતના સદસ્યને પણ કીધી, એમને જિલ્લા પંચાયતના એને અમારા સદસ્ય છે ને એને પણ રજૂઆત કરી, તોય ધ્યાને ન લીધું. લેખિત આપ્યું છે તોય ન આવ્યું. અમે ઘણી વખત મીડિયામાં આપ્યું તોય કોઈ ન આવશું. અને ચારે બાજુ જ પાણી જાય છે, ચારે નહીં પણ નીચે ભોંયથી નહીં પાણી જાય છે, ઠેઠ આઘે ઓલા પણ આઘે પાણી નીકળે છે.
ટાંકીની અંદર એવું છે કે વરસથી આમ તો રજૂઆત તો ઘણી વખત કરેલી છે, તાલુકામાં કરેલી છે, જિલ્લામાં કરેલી છે, પછી અમારા જિલ્લા પંચાયત સદસ્ય રે એને પણ કરેલી છે, એને રૂબરૂ આ 2-3 વખત બોલાવ્યા હતા, પણ હાલ કાંઈ આનું કોઈ નિવારણ આવ્યું નથી. એનું કારણ છે કે એમાં મારા અંદાજ પ્રમાણે ભ્રષ્ટાચાર મોટા પાયે થયો એવું લાગે છે.
આપણે અગાઉ નોટિસ આપવામાં આવેલી છે અને અત્યારે ફરીથી રજૂઆત થઈ છે, એ માટે કાર્યવાહી શરૂ છે.
આ સંપ જે છે તે અંદાજિત કેટલા લાખના ખર્ચે બનાવેલો છે અને કેટલા સમય પહેલા બનાવેલો?
અંદાજે 1.5 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો છે અને 11 લાખ જેવાનો છે.
જે ગામ લોકોનો જે આક્ષેપ છે બેન, એ પ્રમાણે આગળ કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ આપણે નોટિસ આપીને જે લીકેજ છે એ રોકવા માટે વોટરપ્રૂફિંગ મટીરિયલ કે એ રીતે જે શક્ય હોય એ પ્રયત્ન અહીંથી કરવામાં આવશે.